ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલ બહુચરાજી ધામ મંદિરમાં દાનપેટીમાંથી ચોરી કરેલ રૂપિયા 12,030ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સંપૂર્ણ વધુ વિગતો સાથે વાત કરીએ તો આજે તારીખ 6/7/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં વણ શોધાયેલ ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ ભરતભાઈ ધમાભાઈ વાઘેલા, રહે ધારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળો હાલ રિંગ રોડ પર ભાવનગરમાં વૃંદાવન રેસ્ટોરન્ટની બાજુમાં બસ સ્ટેન્ડમાં બેઠો છે. તે ક્યાંથી રૂપિયા ચોરી કરી લાવેલ હોવાની શંકા છે. જે અંગે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપી પાસેથી રોકડ રકમ મળી આવતા તેની પૂછપરછ કરતા તે રોકડ રકમ અંગે ફર્યું ફર્યું બોલી કોઈ સંતોષકારક જવાબ આપતો ન હોવાથી રોકડ રકમ શક પડતી મિલકત તરીકે કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. તેની રોકડ રકમ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 6 એક દિવસ પહેલાં હું વહેલા સવારના 6 એક વાગ્યાની આસપાસ ભાવનગરથી ગામડે ધારડી જતો હતો, ત્યારે ભાવનગર તળાજા હાઈવે ઉપર આવેલ બહુચર ધામ આશ્રમ પાસે આવતા મંદિરમાં કોઈ નહીં હોવાથી મંદિરમાં જઈને દાનપેટી તોડી તેમાંથી રોકડ રકમ રૂપિયા ચોરી કરી લીધેલ હતા. ત્યાર પછી ગામડે જતો રહેલ અને આ રૂપિયા સાચવી રાખી દીધા હતા. તેમાંથી 3થી 4 હજાર મોજ શોખ અને ઘર ખર્ચમાં વાપરી નાખેલ, જેથી તેને આગળને વધુ કાર્યવાહી માટે ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાયો હતો. આરોપીનું પૂરું સરનામા સાથે નામ જણાવી દઈએ તો ભરતભાઈ ધમાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહે ધારડી, તાલુકો તળાજા, હાલ પુલ નીચે સીમાડા ચોક, વરાછા, સુરત. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PB Jebaliya તથા સ્ટાફના વિઠ્ઠલભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, ઘનશ્યામભાઈ ગોહેલ, સાગરભાઈ જોગદિયા, સંજયભાઈ ચુડાસમા, રાજેન્દ્રભાઈ, અનિલભાઈ સોલંકી, હરપાલસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.